સુરેન્દ્રનગર ધાંગધ્રા સરા હાઈવે પર ગમખ્વાર અકસ્માત, ત્રણ લોકોના ઘટના સ્થળે મોત, જુઓ વીડિયો. ગુજરાતમાં અવારનવાર અકસ્માતની ઘટના બનતી હોય છે, ત્યારે સુરેન્દ્રનગરના ધાંગધ્રા સરા હાઈવે પર ગમખ્વાર અકસ્માતની ઘટના બની હતી. ધાંગધ્રામાં ત્રણ અકસ્માતના ત્રણના મોત નીપજ્યા છે. અકસ્માતમાં મહિલાને હોસ્પિટલ લઈ જતા સમયે કાર પુલ પરથી ખાબકી હતી. કારમાં સવાર પાંચમાંથી ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા છે, જ્યારે અન્ય બે વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા સારવાર માટે ખસેડાયા છે. ઉલ્લેખનીય છે કે રાતના સમયે મહિલાની તબિયત લથડતા તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાઈ રહી હતી. તે દરમિયાન કાર પુલ પરથી નીચે ખાબકતા ઘટના સ્થળે ત્રણ લોકોના મોત થયા, જ્યારે કે કારમાં સવાર અન્ય બે લોકોને ગંભીર ઇજા થતાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત થતાં સ્થાનિક અને પોલીસ આવી મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ મોકલી આપ્યા. ઇજાગ્રસ્ત સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.